સલમાન ખાનને ઉડાવી દેવાની ધમકી આપનાર વડોદરા નજીકના રવાલ ગામના છવ્વીસ વર્ષે યુવકની અટકાયત કરવામાં આવે સલમાન ખાનને ચાંદ થી મારી નાખવાની ધમકી આપનાર શખ્સની વડોદરા જિલ્લા પોલીસે અટકાયત કરી જાંથી મારી નાખવાની ધમકીની તપાસ વડોદરા પહોંચી વાઘોડા તાલુકાના રાવલ ગામના એક વાક્યા મેસેજ મોકલ્યો હોવાનું જાણવા મળ્યું છે અને જોકે મુંબઈ પોલીસે અહીં તેની પૂછપરછ કરી છે અને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે યુવક માનસિક રીતે અસ્થિર છે મુંબઈ પોલીસના વરલી ટ્રાફિક કંટ્રોલ રૂમના વોટ્સએપ નંબર પર અભિનેતા સલમાન ખાને ચાંદી મારી નાખવાની ધમકી મળ્યા બાદ મુંબઈ પોલીસે એફઆઈઆર નોંધીને બે થી ત્રણ દિવસમાં પોલીસ સ્ટેશન હાજર રહેવા નોટિસ ફટકારી છે અને ગુજરાતના વડોદરા નજીકના રબાલ ગામના છવ્વીસ વર્ષીય યુવકે ધમકી ભર્યો મેસેજ મોકલ્યો હતો અને વાકુડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ ચાડેજાએ જણાવ્યું હતું કે રબાલ ગામમાં રહેતો છવ્વીસ વર્ષનો માનસિક રીતે અસ્વસ્થ યુવક છેલ્લા બાર વર્ષથી વડોદરાની એક હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે અને તેને સોશિયલ મીડિયાનો ખૂબ શોખ છે અને તેના કોઈ મિત્રો ન હોવાથી તે કોઈ પણ લિંક ઉપર જોડાઈ જાય છે અને આ દરમિયાન તેમને ધમકી ભર્યો મેસેજ મોકલતા પોલીસ દોડતી થઈ હતી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે મુંબઈ પોલીસ વડોદરા જિલ્લાના વાકુડિયા તાલુકાના રબાલ ગામમાં પહોંચી તપાસ હાથ ધરી છે યુવકની માનસિક સ્થિતિ સારી ન હોવાથી પરિવારના સભ્યોને યુવક સાથે ત્રણ દિવસમાં મેડિકલ સર્ટિફિકેટ સાથે મુંબઈ પોલીસ સમક્ષ હાજર થવા જણાવ્યું છે આ બે દિવસ પહેલા મુંબઈ પોલીસના ટ્રાફિક ગ્રુપમાં એવા એક મેસેજ આવ્યા હતા કે સલમાન ખાને ઉડાઈ દેવાનું છે ને ગાડીને પણ ઉડાઈ દેવાનું છે અને આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ મુંબઈ પોલીસ વરલી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધી હતી અને એ લોકો તપાસ ચાલુ કર્યા હતા જેમાં પ્રાથમિક તબક્કે આ નંબરનો ટ્રેસ કરતાં કરતાં આ લોકોના ધ્યાનમાં એવા આવ્યા હતા કે આ નંબર બરોડા જિલ્લાનો વાઘોડિયા તાલુકાનો ડવાલ ગામનો મયંક પંડ્યા નામનો એસમનો છે ત્યારે મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્કમાં આવ્યા હતા અને એવી રિક્વેસ્ટ કરી હતી કે એ લોકોની તપાસ ટીમ તો બરોડા આવી જ રહી છે બટ મીન વાઇલ અમે લોકો આ મયંક પંડ્યાને આઈડેન્ટીફાઈ કરીને લોકેટ કરીને એકવાર પ્રાથમિક ટ્રાફિક પૂછપરછ ચાલુ કરીએ તો આ અનુસંધાને એ મેઘક પડ્યાને અમે લોકો પોલીસને બોલાવ્યા હતા અને એમની મોબાઈલની પણ અમે લોકો એક પ્રાથમિક જોયા હતા કે શું છે નહીં છે અને આ વ્યક્તિ કાઢ કયા ટાઈપનો છે તો પ્રાથમિક કુર ઉપર ધ્યાન આવેલ હતા કે આ માનસ બહુ માનસિક રીતે સ્વસ્થ નહીં એમાં ઘરવાલા સાથે પણ વાત થઈ હતી અને એમની આ બાબતમાં સારવાર પણ ચાલી રહી છે એમની ઉંમર અંદાજિત પચીસ છવ્વીસ વર્ષ જેવું છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ છે અને ફોલોઅર્સ અને પબ્લિસિટી કેવી રીતે વધે આ એમનો ખૂબ જ એક હેતુ રહેતા હોય છે અને પછી ગઈકાલ મુંબઈ પોલીસની ટીમ અહીંયા આવી હતી એ પણ મયંક પંડ્યાની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી અને એમનો જે મોબાઈલ હતા એમને ગુનાના કામે કબજે લઈને મયંક પંડ્યાને નોટિસ આપીને એ લોકો રિલીઝ કર્યા હતા અને એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે જ્યારે મુંબઈ પોલીસ સામે હાજર થાય નિવેદન આપવા માટે ત્યારે આપણા સારવારનો કાગળો પણ લેતા આવે તો જે प्रकारे આપી રહ્યો છો ઓથો સ્ટેટમેન્ટ કરી પણ તો બરોલી પોલીસને કોન્ટેક્ટ કરું મેસેજ કરું કે કેવી રીતે પકડે એ મે આપની વાત કરી એ પોલીસને કોન્ટેક્ટ નહી કેરા હતા એ મુંબઈ પોલીસ નો ટ્રાફિક લાગતો ગ્રુપ હતા જેમાં ઘણા બધા પબ્લિક નો માનસો જોડાયા છે મીડિયા નો મિત્રો જોડાયા છે અને ટ્રાફિક અવેરનેસ લાગતો કે બીજી કઈ બાબતો હોય એ ગ્રુપ માં શેર કરવામાં આવે છે અને જો મે વાત કરી કે આ માણસને એક મૈંક પંડ્યા ની એવી એક ખિત્ર હતી કે જારે પણ ને કોઈ પણ ગ્રુપ માંથી એમને એડ કરવા માટે રિક્વેસ્ટ આવે તો કોઈપણ ગ્રુપમાં જોડાઈ જતા હતા અને એવા મેસેજ કરીને એમની થોડી પ્રસિદ્ધિ થાય એવા પ્રયત્નો કરતા હતા